રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણવાનું છે કે આપણે ટમેટીનું બિયારણ કયું પસંદ કરવું જોઈએ અને વાવેતરનો સમય શું હોય છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો ટમેટાના વાવેતરના સમય વિશે. તો એનો વાવેતરનો જે સમય હોય છે એ જો તમારે ચોમાસાની અંદર વાવેતર કરવું છે તો તમે જૂન અને જુલાઈ મહિનો, શિયાળાની અંદર જો તમારે વાવેતર કરવું છે તો સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો, અને જો ઉનાળાની અંદર તમારે વાવેતર કરવું છે તો જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનો. આ એના જે વાવેતર માટેના પરફેક્ટ ટાઈમ છે એ મેં તમને બતાવ્યા છે. બાકી ટમેટી એક એવી વસ્તુ છે કે એનું મોટા ભાગે અતિશય જ્યારે ઠંડી અથવા જ્યારે અતિશય ગરમી પડતી હોય એ સમય દરમિયાન માત્ર વાવેતર નથી થતું, બાકી વર્ષ દરમિયાન મોટા ભાગની અંદર ટમેટીનું આપણે વાવેતર કરી શક્યા છીએ. અને ખાસ કરીને જ્યારે કમોસમ હોય, એટલે કે એનો વાવેતરનો સમય ન હોય, એવા સમયે જો આપણે એને ઉછેર કરી અને કર્યું હોય તો આપણને ત્યારે વધારેમાં વધારે ભાવ મળવાના ચાન્સ રહેતા હોય છે. હવે આપણે વાત કરીએ કે ટમેટાની આપણે વેરાયટી કઈ પસંદ કરવી જોઈએ. તો ખેડૂત મિત્ર, ખાસ કરીને એક વાત કરી દઉં કે વેરાયટી તમારે એ પસંદ કરવી જોઈએ કે જે તમારે જે માર્કેટમાં ટમેટા વેચવા છે એ માર્કેટની અંદર વધારેમાં વધારે એ વેરાયટીનું વેચાણ થતું હોય અથવા તો એ સેગમેન્ટના ટમેટાનું તમારે વેચાણ થતું હોય, એ વેરાયટી તમારે ખાસ કરી અને પસંદ કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણી પાસે જે વેરાયટી છે એ હું તમને બતાવી દઉં અને એની ખાસિયતો વિશે થોડી તમને માહિતી આપી દઉં કે જેથી કરી અને તમને બિયારણની પસંદગી કરવામાં થોડી સરળતા રહે અને તમે બિયારણની વિશે થોડી માહિતી મેળવી શકો અને જાણી શકો કે તમારા વેરાયટી, તમારા એરિયાની અંદર કઈ વેરાયટી તમને અનુકૂળ રહેશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ગોલી ટમેટાની, એટલે કે લાંબુ ટમેટાનું. તો એના અંદર આ તમે જોઈ શકો છો, આ સિજન્ટા કંપનીનું છે 1057. આ જે સિજન્ટા કંપનીનું 1057 વેરાયટી છે, આ વેરાયટી હાઇબ્રિડ ટમેટાની જ વેરાયટી છે. એટલે આનો જે ખાસ કરી અને જે છાલનો ભાગ આવે છે એ કડક હોય છે અને લાંબા પરિવહન માટે આ વેરાયટી અનુકૂળ હોય છે. હવે સેમ આવી જ બીજી વેરાયટી એની આપણે વાત કરીએ તો ઇલોરા કંપનીનું તમે જોઈ શકો છો આરુ. આ બંને વેરાયટી સારી છે. આની જે છાલ જે છે એ જાડી હોય છે અને કલર જે છે એ આછો લાલ કલર આનો આવે છે. હવે આપણે વાત કરીએ કે થોડી સાઈઝની અંદર મીડિયમ પણ તેનું ઉત્પાદન ખૂબ વધારે હોય એવી વેરાયટી વિશે, તો એના અંદર છે અજીત કંપનીનું ચેમ્પિયન. આ તમે જોઈ શકો છો, આનો આકાર પણ આ રીતનો આવે છે ને ઉપરથી સહેજ આ ફ્લેટ આવે છે, બાકીનું આ લાંબુ આવે છે. આની ખાસ વાત એ છે કે સાઈઝ જે છે કોમ્પેક્ટ સાઈઝ, એટલે કે 90 ગ્રામ, 80 ગ્રામ, 90 ગ્રામ આજુબાજુનું ટમેટું થાય છે જનરલી, પણ એનું જે લાગવાની ક્ષમતા છે એ ખૂબ ઊંચી છે. એટલે એક એક ઝુમખાની અંદર પાંચ પાંચ સાત સાત ટમેટા લાગતા હોય, એટલે ઉત્પાદન ક્ષમતા આની ખૂબ વધારે છે. અને આનો જે કલર છે એ એકદમ લાલ કલર આવશે અને એ જ સેગમેન્ટની અંદર ટૂંકમાં ઉપરથી સહેજ ફ્લેટ અને લાલ કલરમાં એકદમ સેમ વેરાયટી ઇન્ડસ સીડનું વેદાંત આ વેરાયટી છે. હવે આપણે થોડી અલગ એટલે એ વેરાયટી વિશે આપણે ચર્ચા કરીએ તો એ છે અજીત સીડ્સનું રાજદૂત. હવે આનો જે કલર છે ને ખેડૂત મિત્રો, એ સેજ કેસરી ટાઈપનો, એટલે કે કેસરીયો કલર સેજ છે આનો. અને બીજી આની ખાસ વાત જે છે ને એ છે કે આ ઉપરથી પણ રાઉન્ડ શેપ છે અને નીચેથી પણ આ ટમેટું જે છે એ રાઉન્ડ શેપની અંદર આવે છે. અને આનો બધાયથી મોટામાં મોટો જે પ્લસ પોઈન્ટ છે એ છે આની સ્ટોરેજ કેપેસિટી. આની જે છાલ એટલી બધી કડક હોય છે કે આને તમારે 5-7 દિવસ માટે સ્ટોરેજ કરવું હોય તો કોઈ ચિંતા તમારે રહેતી નથી, એ ટમેટું એવું ને એવું રહેશે. આની જે સ્ટોરેજ કેપેસિટી છે એ ખૂબ સરસ છે. અને એની ખાસ વાત છે કે આની જે છાલ છે ઉપરની એ ખૂબ કડક હોય છે, એટલે લાંબા પરિવહન માટે આ વેરાયટી અનુકૂળ છે. અને જો ઉતાર્યા પછી પણ માલ કદાચ 2-3 દિવસ પડ્યો રહ્યો હોય તો પણ માલ ખરાબ થતો નથી, એટલે રાજદૂત વેરાયટી સારી છે. બીજું કે આની જે સાઇઝ છે એ 100થી લઈ અને 110-20 ગ્રામ સુધીની સાઇઝ થતી હોય, એટલે કે મોટી સાઇઝના જે છે આ ટમેટા થતા હોય છે, એટલે વજનની અંદર પણ આ વેરાયટી ખૂબ સારી છે. હવે ખેડૂત મિત્ર, આપણે વાત કરીએ ગોળ ટમેટા, કે જેને આપણે તમે જોઈ શકો છો આ વેરાયટી, આ જે છે ને આ ગોળ ટમેટા આવે, એકદમ રાઉન્ડ શેપની અંદર આવશે. અને આ જે અત્યારે હું તમને બધી વેરાયટીઓ બતાવું છું એ તમામ વેરાયટીઓનો કલર જે છે ને કેસરી કલરની વેરાયટી છે, એટલે શેપ તો જે છે એ રાઉન્ડ છે જ તે. તમે જોઈ શકો છો, આ છે સેમિનિટનું અભિલાષ, બાયર કંપનીનું સેમિનિટનું અભિલાષ. અને આ તમે જોઈ શકો છો welcome સીડ્સનું 2170. આના આ તમામ વેરાયટીની અંદર સાઇઝ જે છે એ મોટી છે, પ્લસ કલર જે છે કેસરી છે અને એકદમ રાઉન્ડ શેપની અંદર આ તમામ વેરાયટીઓ છે. Welcome સીડનું 2170. એના સિવાયની આપણે વાત કરીએ તો સેમ સેગમેન્ટની અંદર 1153, અજીત સીડ્સનું 1153, આ પણ સેમ સેગમેન્ટમાં સેમ વેરાયટી છે. અને એ જ સેગમેન્ટની અંદર આપણે વાત કરીએ તો માઇકો કંપનીનું 906 અભીરા વેરાયટી માઇકો કંપનીની, આ પણ સેમ સેગમેન્ટની અંદર આ વેરાયટી છે. આ તમામ વેરાયટીઓનો જે કલર છે કેસરી છે અને એકદમ રાઉન્ડ શેપની અંદર આવશે. હવે આપણે ગોળની અંદર વાત કરીએ તો લાલ કલર, મેં તમને કેસરી કલર વાળા જે ટમેટા છે એ તો બતાવ્યા જ છે. હવે જે છે એ બધા લાલ કલર વાળા છે. આ તમે જોઈ શકો છો સેમિની બાયર કંપનીનું અધિરાજ. આકાર જે છે ટમેટાનો એ સેમ છે, પણ જે કલર છે એ લાલ કલર છે. આ જ સેગમેન્ટની અંદર આપણે બીજી વેરાયટીની વાત કરીએ તો ઇન્ડસ કંપનીનું આ ગિરનાર, આ તમે જોઈ શકો છો. અને સેમ સેગમેન્ટની અંદર આપણે બીજી welcome સીડ્સનું 3100, 3100, આ પણ તમે જોઈ શકો છો. આ તમામ વેરાયટીઓ લાલની અંદર છે અને એકદમ રાઉન્ડ શેપની અંદર છે. હવે એના અંદર બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો નિધિ સીડ્સનું 202 વેરાયટી, આ પણ એ સેમ સેગમેન્ટની અંદર તમને જોવા મળશે. હવે લાલ ટમેટું તો ખરું જ, પણ એના અંદર હાંસુ પડતી હોય એવી વેરાયટીની આપણે વાત કરીએ તો અંબુજા 34, આ તમે જોઈ શકો છો ઇલોરા કંપનીનું અંબુજા 34. આની અંદર છે ને સહેજ હાંસો આવશે, પણ આના અંદર થોડી થોડી હાંસો આવશે. કલર જે છે લાલ છે અને આ ટમેટું સહેજ ઉભળું વધારે આવશે. અને આપણે વાત કરીએ એના અંદર બીજી વેરાયટીની તો આ તમે જોઈ શકો છો યુએસ એગ્રીસીડ્સનું 1508. આનો કલર છે સહેજ લાલ કલર ઓછો છે, ટૂંકમાં કેસરી ટાઈપનો કલર છે, પણ આમાં હાંસુ જે છે ને તમે જોઈ શકો છો, આ જે ટમેટામાં હાંસુ પડતી હોય ને એ આના અંદર વધારે છે. એટલે આનો જે ઉઠાવ છે ને આ એકદમ દેશી ટમેટા ટાઈપનો લાગતો હોય છે, પણ આનો જે કલર જે છે એ એકદમ ટૂંકમાં લાલ નો આવે, સહેજ કેસરી ઉપર આનો કલર આવે. અને સેમ સેગમેન્ટની અંદર વાત કરીએ તો 2049 એડવાન્ટા સીડ્સનું 2049, આમાં પણ એવી જ ખાસિયતો છે અને લાગવાની જે છે ક્ષમતા એ પણ આની પુષ્કળ છે. ઝુમખાની અંદર લાગશે અને છાલ જે છે એ કડક થશે. સ્ટોરેજ કેપેસિટી આની સારી છે. હવે આપણે વાત કરીએ કે દેશી ટમેટા કરવા હોય તો દેશીની અંદર આપણે વાત કરીએ ને તો આ જે છે તમે જુઓ ને તો આ તમને એકદમ દેશી લાગશે.
ટમેટું. પણ ખેડૂત મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખજો કે આ ટમેટું દેશી નથી, આ F1 hybrid ટમેટું છે, ક્લાઉઝ કંપનીનું દર્શ. આનો આકાર સદંતર તમે જોઈ શકો છો એ રીતે દેશી ટમેટા ટાઈપનો છે. સાઈઝની અંદર 110થી 120 ગ્રામ સુધીની એની સાઈઝ આવશે, ફૂલ મોટી સાઈઝ છે. ઉપરની સાઈડ આની અંદર જે છે આ લીલા શેડ પડશે અને નીચેની સાઈડનો કલર જે છે એ કેસરી આવશે અને હાંસો સારી એવી આના અંદર તમને જોવા મળશે. એટલે એકદમ જો તમારે દેશી ટાઈપમાં હાઇબ્રિડ ટમેટું કરવું હોય અને મોટી સાઈઝનું કરવું હોય તો આ દર્શ વેરાયટી એકદમ પરફેક્ટ છે, ખૂબ સારી છે અને માર્કેટ રેટ પણ આ વેરાયટીના સારામાં સારા આપણને માર્કેટમાં જોવા મળે છે. અને ખેડૂત મિત્ર, જો તમારે હાવ દેશી જ ટમેટું કરવું હોય આછી છાલનું, તો તમે આ વેરાયટી પસંદ કરી શકો છો, અવતાર સીડ્સની રાજા, રાજા એક નંબર. આ હાવ દેશી ટમેટું છે. આ બિયારણ હાવ સસ્તામાં સસ્તું બિયારણ આવે છે અને આની છાલ જે છે હાવ આછી થાય અને આ હાવ દેશી જે આપણે ખાટિયા ટમેટા કહીએ, આનો ટેસ્ટ જે છે ખાટો આવતો હોય તો આ એ ટમેટું છે અવતાર સીડ્સનું રાજા. તો આજે મેં તમને ખેડૂત મિત્ર ટમેટાના બિયારણ વિશે અને આપણી પાસે જે 17-18 વેરાયટીઓ હાજર છે એ તમામ વેરાયટીઓ વિશે મેં તમને થોડી ચર્ચા કરી છે, એના વિશે થોડી તમને માહિતી આપી છે. આના સિવાયની પણ તમારે જો વેરાયટીઓની જરૂર હોય, તમારી પસંદગીની તમને કોઈ વેરાયટીની જરૂર હોય તો આજે તમને વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી અને જાણી શકો છો કે ભાઈ આ વેરાયટી હાજર છે કે કેમ. અને વિશેષ કોઈ કૃષિ માહિતીની તમારે જરૂરિયાત હોય, ચાહે તમે કોઈ પણ પ્રકારના શાકભાજી કર્યા હોય એના અંદર દવા, ખાતર કે બીજા બિયારણો વિશે તમારે કાંઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો અત્યારે જે આ તમને વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે મને વોટ્સએપ પણ કરી શકો છો અને ફોન કોલ પણ કરી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કોલ કરવાનો જે સમય છે એ સવારના 9થી લઈ અને સાંજના 7 સુધીનો રહેશે. એટલે એ સમય દરમિયાન તમારે ફોન કોલ કરવા અથવા વોટ્સએપ મેસેજ કરવા. અને ખાસ કરીને ખેડૂત મિત્ર, આપણા વોટ્સએપ ગ્રુપ છે વોટ્સએપની અંદર, તો એના અંદર તમારે જોડાવા માટે અને સારી એવી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે એટલે આજે તમને વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને અમને જણાવશો કે જેથી કરી અને અમે તમને વોટ્સએપ ગ્રુપની અંદર જોડી શકીએ. અને હજુ સુધી જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને આ વિડીયોને તમારે વધારેમાં વધારે શેર કરવો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.